બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતી જય ગોપાલ જય ગોપાલ. આવતીકાલે બારામાં મહાઆનંદ છે. સલાયા સલાયાવાળા વૈષ્ણવની પત્રિકા નિર્ધાર છે. ખૂબ ખૂબ વૈષ્ણવ બિરાજશે. એ વાતને અનુલક્ષીને આપણે એ ટાઈપનું કીર્તન બોલશું. બોલ ગોપાલ લાલ કી જય. મેં તો ચતુરાદશીના પત્ર લખી રે, મારે આંગણે ઓછવ થાય, મારે મંદિરે પધારો શ્રી ગોપાલ જી રે. મેં તો શેરી વળાવીને સજ કરી રે, મેં તો શેરીએ પથરાવ્યા છે ફૂલ, મારે મંદિરે પધારો શ્રી ગોપાલ જી રે. મેં તો થાળ ભર્યો સગ મોતી રે, હું તો વાલો જીવ ધાવાને જાઈશ, મારે મંદિરે પધારો શ્રી ગોપાલ જી રે. મારે શિર પર કળશ સોહામણા રે, ઉપર દરિયા છે શ્રીફળ સાર, મારે મંદિરે પધારો શ્રી ગોપાલ જી રે. મારે આંગણે વલભાણ પધાર્યું રે, એને સમતોલે ન આવે કોઈ, મારે મંદિરે પધારો શ્રી ગોપાલ જી રે. મેં તો લોક કુટુંબની લજાત જી રે, મેં તો મેલી છે રે મનડાની મરજાદ, મારે મંદિરે પધારો શ્રી ગોપાલ જી રે. હું તો કરજે જોડી કરું વિનંતી રે, તમારે વારણે જાય હરિદાસ, મારે મંદિરે પધારો શ્રી ગોપાલ જી રે. મેં તો ચતુરાદશીના પત્ર લખીયા રે, મારે આંગણે ઓછવ થાય, મારે મંદિરે પધારો શ્રી ગોપાલ જી રે, મારે મંદિરે પધારો શ્રી ગોપાલજી. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગત જય ગોપાલ જય ગોપાલ.